કે તો નમસ્કાર, નામ મિથુન વાઘેલા અને MI Lifestyle Marketing Global Private Limited એક ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુટર. એક ચમત્કારિક રિઝલ્ટ તમારી સામે હું લઈને આવી રહ્યો છું. તો એ આપણા પેશન્ટ છે. પેશન્ટને શું તકલીફ હતી અને શું નથી અને એમને કેટલી દવા કરાવી અને દવા કરવાથી એમને શું ફાયદો થયો, તો એમના મુખે સાંભળીશું. તો સર, તમારું નામ શું?
મારું નામ મનુભાઈ સોમાભાઈ સોલંકી છે.
ગામ?
બોરિયાઈ ગામનો છું.
હા, Mobile number?
તાલુકો જિલ્લો આણંદ છે. Mobile number છે મારો 97253 5075660.
ઓકે, તો તમને કેટલા ટાઈમથી પથરી હતી?
મને લગભગ 5એક વર્ષથી પથરીનો પ્રોબ્લેમ હતો.
ઓકે, તો તમે પથરી હતી 5એક વર્ષથી, કેટલા એમએમની હતી અને કેટલી હતી?
મને 3 પથરી હતી જમણી સાઈડ.
ઓકે, વાંધો નહીં. તો બી મતલબ કે તમારે 3 પથરી હતી, તો બહારના માર્કેટમાં તમે જે દવાખાના કર્યા એનો ખર્ચો કેટલો થયો છે?
હા, મિનિમમ 40થી 45 હજાર રૂપિયા ખર્ચો થયો છે.
ઓકે, તો તમે 40થી 50 હજાર ખર્ચો કરવા છતાં પથરીમાં રિઝલ્ટ મળ્યું ખરું?
ના, નહોતું મળ્યું મને.
તો દોસ્તો, તમે જોઈ શકો છો કે 40થી 50 હજાર બહારના માર્કેટમાં ખર્ચવા છતાંય જો એમને કોઈ રિઝલ્ટ મળ્યું નહોતું, પણ MI Lifestyle Marketing Global Private લિમિટેડની on and on જે આપણી યુરી પ્લસ 3 લિક્વિડ છે, એની ચમત્કારિક રિઝલ્ટમાં એ છે કે એમને એક જ બોટલ વાપરવાથી 3 મહિના કોર્સ કરવાથી અને એમને એ પથરીમાં રિઝલ્ટ મળ્યું છે. તો એ પણ એમના સ્વમુખે સાંભળશું. તો તમે આ પ્રોડક્ટ કોના દ્વારા લીધી?
મેં મારા જે પિન્ટુભાઈ કરીને છે એમની મારફતે મેં જાણ્યું કે દવાનું કરે છે, તો પછી મેં એ દવા મને મંગાવી અને પછી મેં એ દવાને ચાલુ કરી પીવાની.
હા, ઓકે, કેટલો સમય લીધી?
લગભગ 2-1 મહિનામાં તો નીકળી ગઈ પથરી, એમ કહેવાનો મતલબ.
મહિનામાં નીકળી ગઈ. અને તમે કેટલી બોટલ પીધી?
મેં 3 એક બોટલ પીધી.
3 બોટલ. દોસ્તો, જોઈ શકો છો કે 3 બોટલ પીવાથી એમને પથરી નીકળી જાય છે.
3 બોટલમાં નીકળી ગઈ છે.
અને તમે એ પણ જોઈ શકશો કે પથરી કેટલા એમએમની છે અને કેટલી છે. તો નજીક તો દોસ્તો જોઈ શકો છો કે આ એક પથરી એમને જે નીકળી ગઈ છે એની, અને આપણી યુરી પ્લસ 3 લિક્વિડ જે આપણી ચમત્કારિક રિઝલ્ટમાં કામ આવે છે. બીજું કે એમને 45,000 ખર્ચવા છતાં પણ જો બહારના માર્કેટમાં નથી મટી શકતું, એ અહીંયાથી એમણે 5-1 હજાર ખર્ચો કરીને પણ અહીંયાથી એ પ્રોબ્લેમનું સોલ્યુશન મળે છે. તો સર, તમે બીજા કોઈ લોકોને ભલામણ કરી શકો
ના, ચોક્કસ. એટલે હું તો માનું છું કે હવે મોટાભાગે જો પથરી હોય ને તો આ જ દવા પીજો, મારું એવું માનવું છે.
અને આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
અતિ ઉત્તમ દવા છે.
Okay, thank you.